મુંદ્રા તાલુકા પંચાયતની આજે પ્રમુખ મહિપતસિંહ જાડેજાની અધ્યક્ષતામાં બજેટના અવલોકનની સામાન્ય સભા યોજાઈ હતી. સભાના પ્રારંભે ટીડીઓએ બજેટના અવલોકનની અને નાયબ હિસાબનીશ અજયસિંહ જાડેજાએ બજેટના અવલોકનનું વાંચન કર્યું હતું, જેમાં પુરાંતવાળું અંદાજપત્ર ઓગણીસ કરોડ એક લાખ તેર હજાર સાતસોનું તૈયાર કરવામાં આવ્યું હતું. ટીડીઓ અનિલ ત્રિવેદીએ જણાવ્યું હતું કે આવકના સાધનો સીમિત હોવા છતાં પ્રજાલક્ષી બજેટ તૈયાર કરી આપણા તાલુકાનો સર્વાંગી વિકાસ થાય તેવા પ્રયાસો કરાયા છે. વિપક્ષી નેતાએ મામલતદાર કચેરીના પ્રશ્નોની રજૂઆત કરી હતી. ઈ-ધારા કેન્દ્રમાં તકલીફ અને અરજદારોને ધક્કા થતા હોવાની રજૂઆત કરી હતી. ભદ્રેશ્વર નજીકની ખાનગી કંપનીઓને મનમાની માણસોને છૂટા કરવા, કામદારોને બાર કલાક નોકરી કરાવી શોષણ સહિતના પ્રશ્નો રજૂ કર્યા હતા. જિલ્લા પંચાયત સભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ સાત કામદારોને છૂટા કરવા અંગે તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ દાદ ન આપતા હોવાનું જણાવ્યું હતું. વિપક્ષી નેતા નવીન ફફલે તાલુકા પંચાયત દ્વારા જે વેરા વસૂલાતની કામગીરી કરી છે તે અંગે ટીડીઓને રજૂઆત કરી હતી. વિપક્ષી નેતાએ ગૌચરનો પ્રશ્ન રજૂ કર્યો હતો. પ્રમુખ મહિપતસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ગૌચરના પ્રશ્ને સૌને મહેનત કરવી પડશે. વિપક્ષી નેતા નવીન ફફલે ભદ્રેશ્વરના તળાવ દાટી નખાયો હોવાનું કહેતા જિલ્લા પંચાયત સભ્ય પ્રદ્યુમનસિંહે સમર્થન આપ્યું હતું. પ્રમુખ મહિપતસિંહ જાડેજાએ પ્રાગપર રોડ બ્રિજ પાસે જીઆરડી અથવા પોલીસ કર્મીને મૂકવા જણાવ્યું હતું. ખાનગી તમામ કંપનીઓ રોજગારી આપે છે, પણ અમુક રોજગારીથી વંચિત રહ્યા છે, જે દુઃખદ છે. તાલુકા પંચાયત કચેરીનો કાયમી ગેટ દાતાના સહયોગથી બનાવવા સૂચન કરાયું હતું. આ સામાન્ય સભામાં ટીડીઓ અનિલ ત્રિવેદી, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ સોમા રબારી, કારોબારી ચેરમેન યુવરાજસિંહ જાડેજા, જિલ્લા પંચાયત સભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, સમાઘોઘાના એચ વી જાડેજા, વિપક્ષના કોંગ્રેસના આસારિયા ગઢવી, અલ્તાફ રેલિયા તેમજ તાલુકા પંચાયતનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
આજરોજ તાલુકા પંચાયત ખાતે સામાન્ય સભા યોજવામાં આવી. વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું સુધારેલ અને વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું અંદાજપત્ર અવલોકન માટેની ખાસ સામાન્ય સભા હતી. એમાં નાણાકીય બે હજાર છવ્વીસ સત્યાવીસની અંતિમ સરકારશ્રી દ્વારા આવતી ગ્રાન્ટ, સ્વભંડોળ અને લોન દેવા વિભાગ મળીને એકંદરે ઓગણીસ કરોડ એક લાખ તેર હજાર સાતસો તેત્રીસ રૂપિયાનું અવલોકનવાળું બજેટની સામાન્ય સભામાં પસાર કરવામાં આવ્યું. બીજા અન્ય અમારા તાલુકા પંચાયત સદસ્યશ્રીને સૂચનાઓ આવી. એમાં એક ખાનગી કંપની ભદ્રેશ્વરની છે, એમાં કંઈક રોજગાર માટેનો કંઈક પ્રશ્ન છે, ત્યાં ઉપવાસ ઉપર બેઠેલા છે. એના માટે અમે સર્વ સાથે મળીને એનો નિકાલ કેમ થાય એના માટે અમે પૂરો પ્રયત્ન કરશું. એના સિવાય ટ્રાફિકના મુદ્દા હતા. ટ્રાફિકના મુદ્દા માટે પણ સૂચના આપવામાં આવી કે ભાઈ ટ્રાફિક જ્યાં અવગડ થતી હોય ત્યાં પોલીસના મિત્રોને પણ એક સૂચના દેવામાં આવી કે ટ્રાફિકની સમસ્યા પણ જે તકલીફ છે એ દૂર થાય અને ગામના વિકાસના અન્ય જે પણ જ્યાં કડી ખૂટતી હોય તેના વિશે પણ ચર્ચા કરવામાં આવી અને સર્વ સર્વાનુમતિથી સામાન્ય સભા યોજવામાં આવી.
આજરોજ મુંદરા તાલુકા પંચાયત ખાતે બે હજાર પચીસ છવ્વીસનું ના વર્ષનું બજેટ રજૂ કરેલ અને એમાં અંદાજિત ઓગણીસ કરોડનું બજેટ રજૂ કરેલ છે. જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે મેં હાજરી પણ આપી છે અને જે કંઈ રજૂઆતો કરવાની હતી એ પણ કરી છે. સરકારશ્રી વતીથી વિકાસના કામો ચાલુ જ છે અને અવિરત કામો ચાલુ રહેશે, પણ અમુક સમસ્યાઓ એવી પણ છે કે જેને ઉજાગર કરવી જરૂરી છે. જેમ કે હું ભદ્રેસરની જ વાત કરું તો મારું જ ગામ છે ભદ્રેસર, અને પ્રાઇવેટ કંપનીઓ જે ખાનગી કંપનીઓ આવેલી છે, ઔદ્યોગિક એકમો, એ પોતાની સામાજિક જવાબદારી નિભાવતા નથી. એની સાથે વારંવાર રજૂઆતો પણ થઈ છે. એટલે ખાસ કરી અને વહીવટી તંત્રને એવી અમે સૂચના પણ આપી છે કે ભાઈ, ખાનગી કંપનીઓ સાથે આપ મુલાકાત લો. અને ખાસ કરીને જો હું ભદ્રેસરની વાત કરું તો હમણાં એક ખાનગી કંપની જે ભદ્રેસરમાં આવેલ છે અને હિન્દુસ્તાન અધેસિવ એનું નામ છે બાગલા ગ્રુપની, એમાં છેલ્લા લગભગ દસેક દિવસથી ભદ્રેસરના જ લોકલ કર્મચારીઓ પોતાની માંગો સંતોષતા સંતોષાઈ નથી અને છેલ્લા છ એક વર્ષથી કામ કરે છે, પણ એમને પણ બહાર બેસવું પડ્યું છે. ને છેલ્લા દસેક દિવસથી આ દસેક લોકો સ્થાનિક ગામના જે બહાર બેઠા છે એને આજ દિવસ સુધી કંપની નથી તો કામે રાખતી કે નથી કોઈ એના હક પાછા આપતી. એટલે મારી વહીવટીતંત્રને એટલી નમ્ર વિનંતી છે કે કંપનીઓ પણ પોતાની મનમાની ન કરે. કંપનીઓ અહીંયા જે આવી છે સ્થાનિકના લોકોનું હિત જાળવે અને જે કંઈ સંતોષકારક ઉકેલ આવે એવી મારી વહીવટીતંત્રને વિનંતી છે.